હલો મિત્ર, હું Dilip Koradia, NLP life coach. 2025 2025 પૂરું થવા આવ્યું છે અને 2026 આવી રહ્યું છે. આ સમયે હું વિડીયો બનાવી રહ્યો છું. આપણે ઘણા ટાઈમથી આ એવું વિચારીએ છીએ કે નહીં નહીં, આ વર્ષે તો હું આમ કરી નાખીશ, આ વર્ષે તો હું આ રીતનું એચિવમેન્ટ લઈ લઈશ, અથવા તો હું આ જગ્યાએ પહોંચી જઈશ, અથવા તો હું આટલું કમાઈ લઈશ. આવું વારંવાર આપણે વિચાર કરીએ છીએ, પણ ફરી પાછું વર્ષ પૂરું થઈ જાય તો જ્યાં છીએ ને ત્યાં ફરી પાછા આવી જઈએ છીએ, અથવા તો કંઈક ને કંઈક મુશ્કેલીઓ આવે છે, અથવા તો કંઈક ને કંઈક એવું સામે આવીને ઊભું રહે છે કે જેને કારણે આપણે જે જોઈએ છે, જે પામવું છે, જે મેળવવું છે એ આપણે લઈ શકતા નથી, ત્યાં પહોંચી શકતા નથી. આવું કેમ થાય છે? આ એક મોટો પ્રશ્ન છે. અને આજે હું માઇન્ડની દ્રષ્ટિએ, એક સબકોન્શિયસ માઇન્ડની દ્રષ્ટિએ આવું કેમ થાય છે એનો જવાબ આપવાનો હું તમને પ્રયત્ન કરીશ. જો તમે પ્રોપરલી એને સમજવાનો પ્રયત્ન કરશો તો 2026 તમારા માટે ખરેખર એક સફળતાનું વર્ષ નીકળશે, એ હું તમને 100% કહી શકું. જો એ પ્રમાણે એને સમજવાનો ટ્રાય કરશો અને સમજેલી વસ્તુ અમલમાં મૂકવાનો પ્રયત્ન કરશો તો સમજીએ આપણે કે જ્યારે આપણે કંઈક ગોલ નક્કી કરીએ છીએ, બરાબર છે, તો ગોલ નક્કી કરીએ ત્યારે માઇન્ડને જ્યારે ગોલ આપણે આપીએ તો એ ગોલ ઇમોશનલ છે કે નહીં? કોઈ એમ કે ના ના, મારે તો ઘણા બધા રૂપિયા કમાવા છે, આમાં કોઈ ઇમોશન્સ નથી. કોઈ એમ કે મારે ગાડી લેવી છે, તો ગાડીમાં ઇમોશન્સ નથી, ખાલી તમને ખુશી થઈ જાય. પણ તમે એમ કહો કે મારે મારા મમ્મી પપ્પા આટલા વર્ષોથી આ ઘસાયા છે, આટલા વર્ષોથી આ મહેનત કરે છે અને મારે એમને ગાડી ગિફ્ટ કરવી છે 2026માં, તો આ એક ઇમોશનલ ગોલ થયું. જો તમારો ગોલ ઇમોશનલ હશે તો તમને કામ કરવા માટે તમારું સબકોન્શિયસ માઇન્ડ તમને સપોર્ટ કરશે અને ત્યાં સુધી જવા માટે એકદમ ઉત્સાહથી જશે, મતલબ તમે ઉત્સાહથી કામ કરી શકશો. કેમ? તો કે તમે ઇમોશનલ ગોલ બનાવ્યો. તો પહેલી વસ્તુ શું જ હશે? ઇમોશનલ ગોલ બનવો જોઈએ. બીજી વસ્તુ, ગોલને તમારે વારંવાર વાગોળવો પડશે, ગોલને તમારે વારંવાર યાદ કરવો પડશે, ગોલને તમારે વારંવાર તમારા માઇન્ડની અંદર સ્થિર કરવો પડશે. કારણ કે માઇન્ડ પ્રમાણે, બ્રેઇન સાયન્સ પ્રમાણે અનનોન જગ્યા ઉપર બ્રેઇનને જવાનું અથવા તો માઇન્ડને જવાનું ગમતું નથી, એટલે બોડી ત્યાં લઈ ના જાય, એટલે તમને કામમાં પ્રવૃત્ત ના થવા દે. હું તમને એક્ઝામ્પલ આપું કે તમને કોઈ પાર્ટીમાં જવાનું હોય અને તમને એમ કહેવામાં આવે કે ભાઈ એ પાર્ટીમાં કોઈ જ તમારું જાણીતું વ્યક્તિ નથી, તમે ખાલી ને ખાલી તમારે એકલાય જવાનું, એક પણ માણસ જાણીતો નથી, અજાણ્યો માણસ બધા જ, ગમે તેટલી સારી પાર્ટી હશે, ગમે તેટલી લક્ઝરિયસ પાર્ટી હશે, તો પણ તમને એકવાર એમ થાય ને અરે આપણને ના મજા આવે, થાય કે નહીં?
કેમ? તો ત્યાં જાણીતું કોઈ નથી. જો તમારું જાણીતું કોક હશે, બે જણા બી તમે થઈ ગયા તો ચાલો જઈએ એમ થશે તમને, બરાબર છે? તો જ્યાં અનનોન છે ને ત્યાં જવા માટે આપણું બ્રેઇન, આપણું માઇન્ડ, આપણું હૃદય, જે બી ગણો તમે, આપણી બોડી ત્યાં જવા માટે જલ્દી રેડી ના થાય. એવી રીતે તમે ગોલ નક્કી કર્યો કે ભાઈ મારે તો મર્સિડીઝ લેવી અથવા કોઈ બી ગાડી, ચાલો નાની ગાડી ગણીએ, તમે કોઈ બી નક્કી કરી 10 લાખ, 15 લાખ, 20 લાખની ગાડી બી તમે નક્કી કરી, કોઈ બી ગાડી, ચાલો ઓકે, નો પ્રોબ્લેમ. પણ તમે એના વિશે જ્ઞાત નથી, તમે એના વિશે જાણતા નથી, તમને એના વિશે કંઈ ખબર નથી, તમે ગાડીમાં બેસીને ટેસ્ટ ડ્રાઈવ લીધો નથી, તમે એના ફોટા વિડીયો બનાવ્યા નથી, તમે વારંવાર માઇન્ડને આ વસ્તુ આપી નથી કે આ તો મારા માટે જાણીતું છે, અજાણ્યું છે જ નહીં, આ મારી પાસે આવી ગયું, બસ લાવવું એટલી જ વાર છે. આવું બ્રેઇનને તમારે વારંવાર સંકેત આપવો પડે ને એટલા માટે લોકો એને વિઝ્યુલાઇઝેશન કહે કે વારંવાર વિઝ્યુલાઇઝ કરવાનું. અફર્મેશન પણ એક ટાઈપનું છે. બધાના અલગ અલગ સાયન્સ છે અથવા બધાની અલગ અલગ એક મેથોડોલોજી છે. બધી વસ્તુ આપણે સમજશું વારાફરતી. પણ અત્યારે હું તમને એમ કહું કે માઇન્ડને શું, ગોલને શું કરવું પડે? નોન બનાવવો પડે. આપણો જે ગોલ બનાવ્યો છે એ જાણીતો બનવો જોઈએ, તો પછી થશે, બરાબર છે? ત્રીજી વસ્તુ અને મહત્વની વસ્તુ છે ડિસિપ્લિન. તમે જે વસ્તુ નક્કી કરી, માની લો કે તમે તમારે જે ગાડી લેવાની છે, તમારે રૂપિયા કમાવાના છે, તો મહિને લાખ રૂપિયા કમાવાનો, કંઈ બી, તો તમારે જે કમાવાનું છે અથવા તમારે જે ગોલ સુધી એચીવ કરવાનું છે એના ચંકમાં અથવા એને કહેવાય નાના ટુકડાઓમાં કરો. એક વર્ષની અંદર તમારે આટલા રૂપિયા કમાવાના છે, 6 મહિનામાં કેટલા કમાશો? આટલા રૂપિયા કમાશો. 3 મહિનામાં કેટલા કમાશો? આટલા રૂપિયા કમાશો. એક મહિનામાં કેટલા આવે? આટલા રૂપિયા ભાગમાં આવે. એક મહિનામાંથી એક અઠવાડિયામાં કેટલા આવે? આટલા આવે. અને આજના દિવસે મારે એના માટે શું કરવું પડે? આ લેવલ સુધીનું તમે જો પ્લાનિંગ કરો તો જ તમારું કામ થાય, નહીં તો કામ થાય નહીં. કયા લેવલ સુધીનું કામ કરવું પડે? ટુકડા. એક વર્ષનું, 6 મહિનાનું, 3 મહિનાનું, એક મહિનાનું, એક અઠવાડિયાનું, એક દિવસનું, આ લેવલ સુધી તમે ગયા અને એ જ પ્રમાણે કર્યું તો તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં. ડિસિપ્લિન તમારે લાવવી પડશે અને એ ડિસિપ્લિન લાવવા માટે શું કરવાનું? નક્કી કરેલું કામ નક્કી કરેલા સમયે કરવાનું તમે શરૂ કરશો તો 100% ત્યાં સુધી પહોંચી જશો. મોટા ભાગના લોકોને જે પ્રોબ્લેમ આવતો હોય છે અથવા જ્યાં અટકી જતા હોય છે એ જગ્યા આ જ છે. નક્કી કરેલું કામ નક્કી કરેલા સમયે પૂરું કરી શકતા નથી અથવા તો એમાં કંઈક ને કંઈક બાના આવી જાય છે. જો એના બાના આવી જાય તો આપણે ત્યાં સુધી પહોંચી શકીએ નહીં. આ બાનાથી બચવા માટે આપણે શું કરવાનું નેક્સ્ટ વિડીયોમાં જોશું. Thank you very much. જો વિડીયો સારો લાગ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, ક્વેશ્ચન કરો. મળીશું ફરી.